Gandhinagar સ્થિત મહાનગરપાલિકાના પેથાપુરમાં આવેલ 107 વર્ષ જૂના આરોગ્ય કેન્દ્રને દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આધુનિક સગવડો પૂરી પાડવાના આશયથી લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગર મહાનગરપાલિકા મેયર, સ્થાનિક ધારાસભ્ય અને પેથાપુરના નાગરિકોની ઉપસ્થિતિમાં આશરે 50,000 સ્થાનિક લોકો માટે આરોગ્યલક્ષી સુવિધા ઉપલબ્ધ કરાવવા તમામ પ્રકારની મશીનરી સાથે એક અદ્યતન સુવિધાઓ સાથે એમ્બ્યુલન્સને લોકો માટે હોસ્પિટલમાં આપવામાં આવી હતી. 30થી વધુ તાત્કાલિક સારવાર અર્થે વિશેષ સવલતો ઊભી કરી આરોગ્ય વિભાગના સ્ટાફ સાથે મશીનરીના નવીનીકરણ માટે આશરે 5 કરોડ રૂપિયાના હોસ્પિટલ નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે.
આજે અમિતભાઈ શાહ જે હોસ્પિટલનું ઉદ્ઘાટન પેથાપુર ખાતે કરવાના છે તે અંગે અમારા દર્શકોને માહિતી આપશો.
આજે દેશના ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના લોકપ્રિય સાંસદ ટૂંક જ સમયમાં પેથાપુર આવેલ આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે. આ હોસ્પિટલની અંદર 20 બેડની સુવિધા કરેલી છે. આ હોસ્પિટલ 116 વર્ષ જૂની હતી ને જેનું નવીકરણ કરવાથી અમારા વોર્ડ નંબર 2ના લગભગ 30થી 35 હજાર વ્યક્તિઓને આ દવાખાનાનો સીધે સીધો આરોગ્યલક્ષી લાભ મળશે, જે અમારા વોર્ડ માટે ખૂબ જ ગૌરવની વાત હશે.
જે રીતે આ હોસ્પિટલની અંદર જે સગવડો પૂરી પાડવામાં આવી રહી છે એની માહિતી આપશો અમારા દર્શકો.
આ જે હોસ્પિટલ છે એની અંદર જોડે જોડે એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને તમામ પ્રકારના ડૉક્ટરોનું આયોજન કરેલું છે, જેથી અહીંયા ને જે પબ્લિકને ગાંધીનગર સિવિલ હોસ્પિટલે જવું પડતું હતું એ જવાની જરૂર રહેશે નહીં.
પરિચય અને આ હોસ્પિટલની સમગ્ર વિગત અમારા દર્શકોને આપશો.
ધર્મેન્દ્રસિંહ સજ્જનસિંહ વાઘેલા, હું પેથાપુરનો વતની છું અને ગાંધીનગર મહાનગર ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રીની મારી જવાબદારી છે. તમને કહેવા જાઉં તો આ હોસ્પિટલ 116 વર્ષ જૂની હોસ્પિટલ છે, જેની તારીખ 1/7/1907માં હોસ્પિટલ બનાવવામાં આવી હતી. આજ સુધી આ હોસ્પિટલમાં ઘણા બાળકોનો જન્મ થયા. એમાં તમને આછો પાતળો જો હું આંકડો આપું તો 5586 બાળકોએ અહીંયા જન્મ લીધેલો છે. 116 વર્ષ પછી આ હોસ્પિટલમાં આ પહેલી વખત ગુજરાત સરકારનો હું આભાર માનું છું. અમારા સાંસદ અમારા અમિતભાઈ શાહ સાહેબનો ખૂબ આભાર માનું છું કે અમારી આ આધુનિક હોસ્પિટલ બનાવી આપી, જે અમારા ગ્રામજનોમાં નાનામાં નાના માણસોની આ સેવાકીય કાર્ય થશે. જેની અંદર તમે જોવા જાઓ તો પ્રસૂતિ ગૃહ તો ખરું જ, એના સિવાય ડેન્ટલ, સ્કિનના ડૉક્ટર, બાળક જન્મે તંદુરસ્ત ના હોય તો એની માટે એને રાખવા માટે એક એની કાચની પેટી, ઓક્સિજન, તમામ સુવિધાથી સંપૂર્ણ કર્યું છે. એ છતાં આજે સાહેબ એક એમ્બ્યુલન્સ બી પેથાપુરમાં આપી રહ્યા છે, કે જેનાથી અમે ગુજરાત સરકાર અને અમારા સાંસદ અમિતભાઈ શાહ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.